રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી યુવાનોમાં હાર્ટ એટેક આવવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. નાની ઉંમરમાં જ કેટલાક યુવાનો અને બાળકો હાર્ટ એટેકથી જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે જૂનાગઢના માંગરોળ એસ ટી ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટરે હાર્ટ એટેક આવતા તેઓ ટીસી ઓફિસમાં જ ઢળી પડ્યા, જેમને હોસ્પિટલમાં ખસેડાતા તેનું મોત નીપજ્યું. જૂનાગઢના માંગરોળ એસટી ડેપોમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી ફરજ બજાવતા સિદ્ધરાજ સોમાભાઈ ચુડાસમા નિયમિત ફરજના ભાગરૂપે પોતે માંગરોળ એસટી ડેપો ખાતે પહોંચ્યા હતા, ત્યારે ટીસી ઓફિસમાં હતા તે સમયે છાતીમાં દુખાવો થયો હતો, જેથી ફરજ પરના કર્મીઓ તેમને સારવાર માટે સ્થાનિક સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાંથી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જતા તેમનું તે સમયે જ નિધન થયું છે. સિદ્ધરાજ સોમાભાઈ ચુડાસમાનું અકાળે અવસાન થતાં પરિવાર પર પણ આભ તૂટ્યા જેવી સ્થિતિ નિર્માણ થઈ છે. ફક્ત ત્રીસ વર્ષની નાની ઉંમરે આ પ્રકારની ઘટના થતાં સમગ્ર સ્ટાફ સ્તબ્ધ થઈ ગયો હતો. તેમના સહકર્મીઓએ પરિવારની સાથે ઊભા રહી સાંત્વના આપી હતી.